હરસ મસા piles જેવી સમસ્યાને દૂર કરવા માટે આ દેશી ઉપાય અપનાવો. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. નવશેકા પાણીમાં અડધી ચમચી હરડેનો પાવડર મિક્સ કરીને લેવાથી રાહત મળશે. piles ની સમસ્યામાં થોડા દિવસ માટે રોજ એક કપ ગરમ દૂધ એક ચમચી દિવેલ મિક્સ કરીને પીવાથી રાહત મળશે. આ સિવાય દૂધીનો રસ, દાડમનો રસ, ગાજરનો રસ, એલોવેરા જ્યુસ, નાળિયેર પાણી અને લીમડાના પાનનો રસ પણ પી શકાય છે. દરરોજ બે ત્રણ કલાકે એક મોટી ચમચી વરિયાળી ખૂબ ચાવીને ખાવાથી હરસની તકલીફ મટે છે. શેકેલું જીરું, વરિયાળી અને સાકરને મિક્સ કરી ચૂર્ણ બનાવીને દિવસમાં બે વાર લેવાથી પણ રાહત મળશે. આ દર્દીઓએ વીસથી પચીસ મિનિટ ગરમ પાણીમાં બેસવાથી દુખાવામાં રાહત મળશે. હરસમસા piles ના દર્દીઓએ લીંબુ, સૂકું નાળિયેર, પપૈયું, દૂધ, ઘી, માખણ, મોળી છાશ, સુરણ, તુરિયા, આમળા, લીલા શાકભાજી, સલાડ, હલકું ભોજન, ચોખા, એલચી અને કાળા તલ તથા કિસમિસ ખાઈ શકે છે. લસણ, ડુંગળી, મરચાં, બાજરી, રીંગણા, ગુવાર, અડદ, મેંદો, કોલ્ડ ડ્રિંક્સ અને જંક ફૂડ ન ખાવું જોઈએ. દર્દીઓને piles એક્સરસાઇઝ કરવાથી પણ રાહત મળશે. તો મિત્રો, તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં જેને piles, હરસ મસાની તકલીફ છે તેને આ વિડીયો શેર કરી દો.